તો નમસ્કાર મિત્રો બધાને, જય માતાજી, જય મોગલમાં, જય સુનપમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આયો આપ બધા મોજમાં છો. અને અત્યારે જો આજે છીએ આપણે ઘરે, અને ઘરે આપણે રહ્યા છીએ કારણ કે આપણે ભરવા જવાની છે નીણ. અને હવે જે કે શિયાળો અને ઉનાળો મળ્યો છે આવવા, એટલે માલધારીઓ બધા નીણ માટે અને અવારનવાર પાછા હતા એમને દોડા કરવા મળશે. તો આજે આપણે જવાર ભરવા જવાનું છે. પહેલાં એક ફેરો લેવા હતા તે એ પાંદડીનો લેવા હતા, અને આજે બીજો ફેરો પાછો આપણે જવેરનો લેવા છીએ, તો એ ભરવા જવાનું છે. અને હમણાં આગળ આવશે ભરાઈને. તો હવે પારું માટે અને ભેહું માટે નીણું ગોતવાની શરૂઆત કરી દીધી છે માલધારીઓએ, કારણ કે ઉનાળો અને શિયાળો આવે ને એટલે પાછા હતા એમને નીણું માટે ગોતવા મળે. ઠેઠ પાછું ચોમાસું આવે ત્યાં લગી નીણું ને એવું બધું ગોતતા હોય છે. તો કે આજે ભરવા જઈએ અને આપણે જો આ પાલો ભરી આવ્યા હતા, અને ઓલી જે ગંજી તમને દેખાય છે તે પોરની છે, પોર પડ્યું રહ્યું હતું એટલું. અને વાડો જો આપણે હુડી નાખ્યો છે, અને તો હજી થોડો ખોડવાનો બાકી છે, બધું હુડવાનું છે. અને અહીંથી આપણું ટ્રેક્ટર આવશે, તો આપણે ખોલી નાખીએ, કાંટો દીધેલો છે એ. તો જો મિત્રો ટ્રેક્ટર ભરાઈ ગયું છે, આપણે જવાર ભરવા માટે આવ્યા હતા અને ભરી લીધું છે, અને હવે જાય છે ઘર. તો જો ટ્રેક્ટર આખું ભરાઈ ગયું છે અને આપણે આગળ જાય છે ઘરે. તો હવે જવા દઈએ ઘરે, મળશું આગળ. તો આ અમારો રસ્તો પણ ધોવાઈ ગયો છે ચોમાસામાં. અહીંથી ટ્રેક્ટર હાલ છે અને આ વાડામાં બધી નીણ ઠલવતા હોય છે. તો જો ટ્રેક્ટર આવે છે અટાણે ભરાઈ. તો જો અટાણે જવાર ભરાઈને ટ્રેક્ટર આવે છે, અને રસ્તો થોડો ખરાબ છે એટલે ચડવામાં ટ્રેક્ટર પણ કેવરાવે છે. રસ્તો બહુ ખરાબ થઈ ગયો છે અને ચોમાસામાં આખો વરસાદ રહ્યો ને એટલે અહીંથી બધો ધોવાઈ ગયો છે.
જુઓ ટાણે ટ્રેક્ટર માંડ માંડ સડાવ્યું છે આપણે, અને હવે જુઓ અહીં ઠલવાઈ રહ્યું છે વાડામાં. જય માતા મિત્રો, અત્યારે જો આપણે જવાર ભરી અને આવી ગયા છીએ ઘરે, અને ઘરે જુઓ આવ્યા અને ઠલવી નાખી છે વાડામાં. અત્યારે તમે જોઈ શકો છો આપણે આ બીજો ફેરો છે, પેલો ફેરો પાંદડીનો લાવ્યા હતા અને બીજો ફેરો આ જવારનો આવી ગયો છે. તો આપણે અત્યારે ઠલવી નાખી છે.
તો જય માતાજી મિત્રો, અત્યારે જો પાછા આપણે ભેહુમાં આવી ગયા છીએ અને હવારમાં ગયા હતા આપણે જવાર ભરવા માટે, અને જવાર ભરી અને પાછા જુઓ ભેહું આપણે આવે છે તો સામે આવી ગયા છીએ, કારણ કે ભેહુમાં હતા બાપુજી એકલા, એટલા માટે આપણે પાછા ભેહુમાં આવી ગયા છીએ.
ધોળિયો આપણો હાલ્યો, ધોળ ધોળી
ધોળી જવા હાલી આવે છે ભેહું, બીજું આપણે હાલ્યું આવે છે, ઘર વગા જાય છે. અને આપણે જવાર ભરવા હવારમાં ગયા હતા એટલે ભેહુમાં હતા બાપુજી એકલા, એટલે પાછા આપણે ભેહુમાં આવ્યા છીએ. અને ભેહું જુઓ હવે ઘર વગી જઈ રહી છે સરતી સરતી. તો આજના બ્લોગમાં આટલું જ હતું. આ બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરજો બધા. બધાને જય માતાજી, જય સોનલમાં.